અને તમે જે રોજિંદુ કાર્ય કરો છો, બીજું એક શાસ્ત્રીય ઉપાય કહો, માનવ આદેશ કહો કે ગમે તે, ઘરમાં જે ઘરમાં કંકાસ વધારે થતા હોય તો એક મહિનો આ પ્રયોગ કરીને જોજો. કશું જ નથી કરવાનું, કોઈ મંત્ર જાપ નથી કરવાનો, માળા નથી કરવાનો. તમે રસોઈ કરતા હોય ત્યારે ફોન બાજુમાં મૂકીને રસોઈ કરો. પહેલાં તો ફોનો ઉપર નિંદાઓ ચાલતી હોય અને રસોઈ થતી હોય છે. અત્યારે તમે જેવું જમાડો છો એવો જ તમારો પતિ, તમારો દીકરા જન્મ જમશે અને એવા સંસ્કારો તમારા અંદર ઉતરશે. ફક્ત જમ જમવાનું જ્યારે પણ બહેનો બનાવતી હોય ત્યારે તમારી કુળદેવીનું નામ લો અને સવા મહિનો આપ ટ્રાય કરો અને એમાં પણ રિઝલ્ટ ના મળે તો લાડોલમાં અમે બેઠા જ છીએ, આવીને મળી જજો. આહાર શુદ્ધિ ખૂબ જરૂરી છે. આંતરયુદ્ધ ચાલી રહ્યું છે, આપણને કોઈને ખબર જ નથી. અંદર ખાને ખૂબ બધી દુવિધાઓ ઉત્પન્ન થઈ ગઈ છે. દેખાવના ગૃહો રહ્યા છે. ઘરમાં ખૂબ અશાંતિનું વાતાવરણ ઊભું થયેલું છે. આ પાછી બધા ઉપર લાગુ પડે છે, હું પણ આવી ગયો એટલે કાલ ઉઠીને એમ ના કહેતો બાપજી તમે, તો એનું કારણ શું છે? થોડા નિયમો થોડા જીવનમાં ઉતરવા જેવા છે. પછી તો કૃષ્ણ ભગવાને કીધું છે કે જેવો દેશ એવો વેશ પહેરીને રહેવો જોઈએ આપણે. એવું નથી કહેતા કે તમે રોજ સવારે માળા લઈને બેસી જાઓ, એ પોતાનું ભજન કરો, પણ જીવનમાં અમુક નિયમો તો હોવા જોઈએ કે રોજ ઉઠી પોતાના બાળકો માતા પિતાને પગે લાગતા શીખવાડો. વર્ષમાં એકવાર વિદેશ રહેતો હોય તો વર્ષમાં મેક્સિમમ ત્રણ વાર એક વખત પોતાની કુળદેવી દર્શન કરવા જાઓ, એમને જ્ઞાન આપો. ને તો યાદ રાખજો, આજથી ત્રીજી પેઢીએ તમારી કુળદેવી કોણ છે તમારા દીકરા દીકરાઓ નહીં ખબર હોય, અને પછી દુઃખી થશો અને જુદી જુદી જગ્યાએ ભટકવું પડશે. તો આ ખાસ જરૂરી છે.